અડધી રાતે બોતતો નહીં ને ખેતરોમાં છોડી મેલે છે. ઠંડી ચાલુ થઈ છે, શિયાળો, પણ હજુ જોઈએ એવી ઠંડી નહીં, માપે માપે છે એટલે વાંધો નહીં આવે. પણ આ વાતાવરણ એવું છે કે માવઠાના હિસાબે વધારે ઠંડી પડશે એવું લાગે છે. હવે ફટાફટ જઈને પોણી વાળી આવું ખેતરે. આ વાતાવરણનું કોઈ ઠેકોણું નહીં.
અરે, એક થેલી વધારે પીવાઈ ગઈ યાર. હું ખા કે એક થેલી વધારે ત્રણમાં કમ્પ્લીટ રહેતું હતું. આ ચાર પીવરાઈ, પેલા મહેમાને કયા પીવરાઈ, ચોથી પીધીને તો લાગતું નહીં કે હું જમીન ઉપર હેડતો. મને એવું લાગે જમીન જ નહીં, હું હવામાં હેડું. પણ ઘેર જવું તો પડશે, એ તો મને મિલીને જતા રહ્યા યાર. પણ મારો હારો આ પેલો આમાં ગોમનો ઝઘડો આ ખાડો કરીને જતો પૂરવાય નહીં આવતો. ખરેખર મળે તો એના દિયોના ખાડામાં એના જ ગાલ દઉં બોલ, અને આ ખાડો એના શરીરથી પૂર નાખું. મળવા દે કાલ, જો એનો જ એનો ખાડો ના પૂર મન કે છે. જો ઝઘડા, તું તો જ્યો, તું ખાડો ખોદીને પૂરવા નહીં રહ્યો ને, પણ તું જ્યો.
છોકરો હારો નફ્ફટ છે. આ ઉંમરે ડોહાણ પોણી વાળવા જવું પડે છે, જતો નહીં પોણી વાળવા. પણ હારું ડોહીની વાત એ સાચી છે કે આખો દાડો કોમ ધંધે જ્યાં હોય ને થાકીને આવે પછી ચોઈ જાય ખેતરે પોણી વાળવા. હશે તારે બીજું હું આપણે વાળી આવીએ.
આખું ગોમ કંટાળેલું હોય, પણ જે મારા હરિયો ચડ્યો ને તો આ ખાડો એના માપનો જ છે. ટૂંટી વાળી મોય ખાડ લેવાનો એને મો, અને ઉપર માટી વાર દે એટલે ખાડો પૂરાઈ ગયો. જગલા, તું હા ખા, તું આખા ગોમને ઢાળમાં નહીં આવે, મારી ઘરમાં તું ખબર પડે કે કેટલા વીએ હો થાય કે હો વીએ હો થાય ખબર નહીં મને, પણ કેટલા વીએ હો થાય કે ખબર પાડું છે. તું હા ખાલી આમ તું હોમે દેખાની હોત તો ખાડામાં ખાલી ખાડો પૂર નાખું તો ના ખબર કહી દઉં. આ ખાલી તું ખાલી મલ મને ખાડો ખોદી ખોદીને જતો, આખા ગોમને ના ખાડો રસ્તામાં ખાડો કરીને જતો પાનો તો જો રસ્તો ખાડો કરીને જોઈ તું મલ, તું મને મલ, મને ઘેર જવા દેજે પેલા. મારું બધું હલી ગયું.
તું મારું હવે મહેમાન્યું, એ મહેમાન ના કે લિમિટમાં રે, કંટ્રોલમાં રે. મહેમાન કહેવાય, મહેમાન પરોણા કહેવાય. પરોણા, પરોણા કીધું કે પરોણા મારા ત્રણ થેલી બહુ રોજની, હું ત્રણથી ઉપર નહીં જતો. ત્રણથી ઉપર જાઉં તો જમીન ખસી જાય અને હું હલી જાઉં છું. પણ એ પરોણાએ ચોથી પીવડાવી છે અને મારી હાલત અત્યારે ખરાબ થઈ કે મારે અત્યારે હેડવાની તાકાત નહીં. ખબર નહીં હું જે બાદ જઉં ચો જઉં ખબર નહીં પડતી. પણ જવું તો પડશે જ હવે, નકર ડોશીએ કાંઈ થયેલી છે, ધોકે ને ધોકે મારશે, ઉપર એનો માર ખાવાનો. પેલા પરોણાનો શું કહેવું યાર. હવે પરોણા એટલે આપણે શું સમજાવવા પરોણાને કે પરોણા રહેવા દો, તમારે એક ઠેલીના કારણે મારો બૈરો લાલ થઈ જાય. પણ જવું પડશે યાર, ઘેર જવા દે ભાઈ. હા હા, હાલત ખરાબ છે આપણી ભાઈ. ઘેર
આ બેવડું અડધી રાતે ચો ભટકે છે? ઓય કયો ચો ભટકે છે? આ માથાનો દુખાવો છે, ધીરે રહીને સંભાળીને નીકળી જવું પડશે. એ તો આ બેવડો છે ને એ લપ કરશે, બે થેલી 100% મારી ગયો લાગે છે. એટલે ડુહા સાઈડમાં જા ને યાર, જવા દે ને મને.
ચો જ આવું લે ડોહલા તારા અત્યારે રાત્રે.
એટલે પોણી વાળવા જવું હોય, આડો હું આયા એ કરે છે.
એટલે આ ચોમામાં અત્યારે તારા ભાઈ પાણી વાળ્યું લે.
એટલે ચોમાસામાં કોણે કર્યું ચોમાસું હોય, શિયાળો છે ચાલુ થયું છે.
એ ચોમાવું ચોમાવું માં ધોતિયું પલળી ગયું પાણીમાં તો.
એટલે આ પણ ચોમાસું કોણે કીધું શિયાળો છે યાર, મને પોણી વાળવા જવા દે ને યાર.
એટલે આટલો બધો વરસાદ પડ્યો, વરસાદમાં પાણી ના વાળવાનું હોય ડોલા.
એટલે ચો વરસાદ પડ્યો યાર, ચોમાસું નહીં શિયાળો છે, મને પોણી વાળવા જવા દે.
આ તારા ઘેર છોકરા ઊંટ જેવા ઊંટ જેવા ઘેર બહાર છે, શું કરવાના કે એમનો ક્ષેત્રમાં મેં કરેલા તું ઘેર પડી ડોલા.
એટલે મારા ભલે ઊંટ જેવડા હોય કે ગધાડા જેવડા હોય છોકરા, તારા હું પંચાયત છે, તું આગું જા ને, મને પોણી વાળવા દે ને.
એટલે પણ તું રસ્તામાં વરસાદ ચાલુ હોય, ડૂબી બૂબી જાય, કોણ બચાવવા આવશે તને?
વરસાદ ચોક હતા કાકાએ કર્યો હોય વરસાદ.
એટલે આ વરસાદમાં ધોતિયું પડી, આ પોણીને દેખાતું નહીં ભૂડા.
આ તું આ તારો વોક નહીં, આ તું જડીબુટ્ટી પીને આવ્યો છે ને એનો વોક છે.
એટલે આ ચોમાસામાં પોણી કોઈના વાળા ભૂડા, ચોમાસામાં કોઈ પોણી વારતું હશે?
એટલે તારા મોઢામાં દોત જતા રહ્યા પણ તારો સ્વભાવ સુધર્યો નહીં હજુ.
એટલે આપણે તો જો પરોણા આવ્યા હતા, ત્રણ લિમિટ હતી, પરુણા કીધું ચોથી લઈ લો, લઈ લીધી. પરુણા ત્યાં રોટી, મેં કીધું હેડો ઘેર કે નહીં આવું.
હવે સુખ શાંતિથી ડોહલા ઘરે જતું રહે તો ચોક વાડમાં પડ્યું હોય છે, સવારે ઓધવા ને છે ઘરનો.
અલ્યા ડોલા કો ગ્રેનકોટ કા સતુ તો અંગત લઈ જવું તો પલરી જઈએ તાર ડોશી હગી નહીં થાય હવારે.
અલ્યા પણ ચો ચોમાસું છે તો બધું અંગાત લઈ જાવ, તું જા ને આગું ઓય જવા દે ને મને.
અલ્યા તને જો ખબર નહીં, આ ચોમાહું, શિયાળો, ઉનાળો, આ ત્રણે ત્રણ ઋતુ અમારી, અમને ખબર હોય કે ચાના વરસાદ પડે ચાને ગરમી પડે.
ઓનો જેમ વારસાગતમાં આવી ગઈ હોય ને બાપ દાદા વખતથી એમ કે છે જા આગું જા, હવે ખેતરે મોડું થાય છે મારે.
એટલે સાચું. એ ભાઈ ડોલા ઉભા, એ ડોલા, એટલે પેલો ઝઘડો મને કે પેલો ખાડો પૂરી ખાડામાં ઘાલી એટલે હું હવા હવારમાં એને કહી દેજી, એને ખાડાના અંદર એને કોઈ બચાવવાળું નહીં મળે. અને તું શત્રુ બત્રુ ના જ કે હું મેકલાવું દિયો, તું મરી જઈએ તો કોકરું થઈને પડ્યો છે ખેતરમાં, તારો ડોશીએ તને નહીં લેવા આવે, ઉપાડી નહીં કે તું રાવણ જેવો છે. મારે મોને એવું નહીં ડોલો.
શી ખબર ઓની ડોહી ઓના જોડે ચમની આખી જિંદગી કાઢી. આ ગોમનો છોકરો અને એક દાડો વાડમાં પડેલો હોય છે તે કાઢીને લાવે છે ને એક દાડો ઉકેડામાં પડ્યો હોય તો કાઢીને લાવે છે, પણ સુધરતો નહીં. મોઢામાં દોતે જતા રહ્યા છે બધા, પણ સુધરતો નહીં. ઓના ચમનો સમજાવો એ મારા રોમ.
અરે પેલા માર, પેલા માર.
પેલો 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 પેલા પેલા મારે, પેલા મારે, પેલો જાય, પેલો જાય, પેલો જાય, અરે પેલો જાય, પેલો જાય, પેલો જાય.
મને મારી નાખ્યો લે. તું શું કરે? રિવાઈવલ, રિવાઈવલ, મને મારી નાખ્યો.
લે લે લે, આપે, લે લે લે.
અરે શું કરે તું? એ બુડા બે બે મરી ગયા.
બે બે મારી ગયા. લે
ચાલુ કર ફેરથી.
લે, પકડો. પેલો પેલા પેલા ભોડાની, ભોડાની, પેલા પેલા પેલો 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 આવ્યો, જો આવ્યો.
એ હાલ લીધું જો, નોક પડી ગયો અમે.
પેલા ભોડાની હાલ કહો.
ગોપાલ, પેલા ભોલા દાદા આવે હેડ ના છે, બીવરાઈ એમને બરોબર.
હા, બીવરાઈ ગયા એમને.
હાલ હેડ, છે બાજુ જવાનું કે આમ થઈને જવું કે?
હેડ. આમ જઈએ, આ બાજુ જઈએ, આ બાજુથી બરોબર ને બીવરાઈ ગયા.
હારું. ઓય, તું આ રહ્યું પહેલે અને હું આમ કરી લઉં.
હા હા હા
આ રહ્યું, આમ આમ આમ.
હા.
ગોપાલ, આ ડોહો તો બધું નાખી હું દોડી ઉડ્યા તો બીકન
તું હાલવા ના જતો, ડો બહુ હરામી છે.
નકર તો બીજા કોકના અંગત નીકળવું પડશે મારે.
તું કોકને આપી દેજે, કોકના જોડે મોકલાઈ દેજે હો.
હારું હેડ, હારું હેડ. હા,
ચાલ.
એ જડીબુટ્ટી જડીબુટ્ટી. અરે મને ઘર સુધી લેતા જાઓ, મારી વાત સાંભળો, પોણી નહીં વાળવું, મને ઘર સુધી લેતા જાઓ ને યાર.
હા હા, હા. અરે ડોલા, તું તો પરસેવો પરસેવો થઈ ગયો લે. ચોમાસામાં આટલો બધો પરસેવો છે લે.
એટલે ચોમાવું નહીં યાર, શિયાળો છે યાર.
તે આ તો ઉનાળા જેવો પરસેવો, આ તો ઉનાળો હશે.
એટલે શિયાળો છે યાર.
શું થયું તને પેલા એમ કે પોની વાર?
અરે કોઈ નહીં, મને ઘર સુધી લેતા જાઓ ને યાર.
હું તને ઘેર મેલ દઉં, ચિંતા ના કરીશ તું, પણ છું શું પેલા એમ કે મારે.
કોઈ કેવું નહીં, હવે બધી વાત કરીશું, હાલ પોણી વાળવું નહીં.
એ ભાઈ, તારી છેલીને તે ધોકો શું થયો?
અરે બધું ધોકો ચયો રહ્યો ને, આ ધોતિયું નીકળી જવાની તૈયારી છે, ઘર ભેગા થાવા દો.
કેમ, શું થયું?
અલે બધી ખબર વાત કરે.
હવે મારી વાત તો હવે ડોલા, તામ તેવર નથી પોની વાર. હું ના પર ડોસીને લઈને જાઉં તો ડોસીને તું પોની વાળો જ. તને પહેલા જ કીધું તું કે તો જોઈએ.
એટલે બેવડા તું અંગ ઘરે મૂકવા આવે ને પેલા
એ હું તને ઘેર મિલ્યો, ચિંતા જો બેઠો ભાથી તને ઘેર મળી જાય, ચિંતા ના કરે.
પાતી ને હેડવાનો ઠેકોણો નહીં, પણ હું રાતે કોઈ બીજો આશરો નહીં.
એ ડોલા, અરે પરસેવો વળ્યો તો ચોમાવું નહીં
હા એટલે ડોહા નહીં, ચોમાવું શિયાળો છે.
તો શિયાળો નહીં તો પરસેવો તો આ ઉનાળો, હા ઉનાળો જ છે તો જ તને પરસેવો વળે.
સારું ભાઈ, ઉનાળો હમણાં ઘરે મૂકવા આવે ને તું.
હા, પણ તું આમ ગાય ગા છે મારે આમ તો કે.
કોઈ કહેવા જેવું નહીં, બધું હવારે વાત કરે.
એ પણ મારી વાત તો હવે હું તાર જેટલું
પેલી થેલીને ધોકો હવાર લેવા જાય, હાલ કોઈ લેવાય નહીં જાવું.
પણ તું છેલ્લે ધોકો ચો મિલીને આવે એમ તો કે આમ તો તું
એ બધું હાલ કોઈ કહેવા જેવું નહીં,
મોટા ઉપર પોણી વાળવા જતો હતો કે બાપુ હું હું જ બેઠો એવું કે પોણી વાળવા જતો હતો લે.
કોઈ કેવું નહીં. હવે ઘર આવક પોકવાની તૈયારી છે.
આ ધોતિયાના ઠેકાણે પોણી વાળે હું પોણી હું વાત તો હશી અડધી રાત્રે. આ બધું નાખીને અમર લાગે ડોહો બીવા હું આજ કોક એના હોમું આવી ગયું લાગે. આ ડોહાનું ધોતી નહીં લાગે, હું પોની વાતો છે રાત્રે. પણ મોરા ડોહો ઠેલે પેલે બધું મિલીને આવ્યો. આ ડોહાના કોકે દેખાડા દીધો લાગે છે તરફો, નકર ડોહો કોઈનાથી બીવાય એવો નહીં. પણ ઉપાડા લઈને હેઠ રે કે અમે રાત્રે 12 વાગે પોણી વારવા જઈએ. આ ધોતિયો પડી હેડે તો પોણી વારવા જોઈએ. જવા દે ડોહરો, નકર મારે આગળ બે ધોતિયું પલાશે ખાલી બધું જવા દે.